જય ભીમ. સૌપ્રથમ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર કે ચરણોં में લાખ લાખ વંદન. આજે આપણે જે ભેગા થયા છીએ અને કચ્છ જિલ્લાના ખૂણે ખૂણેમાંથી સૌ સમાજના આગેવાનો દ્વારા આજે આપણી સમાજની દીકરી નીતાબેન ચંદુલાલ મહેશ્વરી, જે મૂળ ગામ ખારુઆ, તાલુકો અબડાસા, ગત તારીખ ચાર સાતના સામત્રાના મુસ્લિમ યુવક ઇક્રમ બાફણ એને લગ્નની લાલચ આપી અને જે મહારાષ્ટ્રમાં ખોટા રેકર્ડ ઊભા કરી, લગ્ન સંબંધિત ખોટા રેકર્ડ ઊભા કરી અને મહારાષ્ટ્રમાં જઈ કરીને જે લગ્ન કર્યા અને લગભગ છેલ્લા એક મહિનાથી વધુ સમય થઈ ગયો, તેમ છતાં પણ હજી સુધી દીકરીને, એના પરિવારજનોને એનો મોઢો બતાવવામાં પણ આવ્યો નથી. જ્યારે પોલીસમાં ગુમ નોંધ લખાય એના પછી પ્રથમ ફરજ પોલીસની થાય છે કે એ દીકરીને ગમે એવા સંજોગમાં એને એને પરિવારની એને હાજર કરવું જોઈએ, પરંતુ પોલીસે પણ આજ એક મહિનો થઈ ગયો તેમ છતાં પણ હજી સુધી એને હાજર કરી નથી. સત્તર તારીખના એ હાઈકોર્ટમાં પ્રોટેક્શન લેવા જાય છે અને એ હાઈકોર્ટમાં જ્યારે પ્રોટેક્શન લેવા જાય છે ત્યારે પણ એની જાણ પશ્ચિમ કચ્છ પોલીસને થાય છે. તેમ છતાં પણ પોલીસે એ હાઈકોર્ટમાં આપણી જે વાત રાખવાની હોય એના માટે પણ પોલીસે એના પરિવારજનો કે સમાજને કોઈ પણ જાણકારી આપી નથી. સત્તર તારીખના હાઈકોર્ટમાં જાય છે અને અઠ્યાવીસ તારીખના એને ત્યાં કને પ્રોટેક્શન મળી જાય છે. રાતોરાત કોઈ બધાને અંધારામાં રાખીને પોલીસ સમક્ષ હાજર થઈ જાય છે અને પછી બે થી ત્રણ દિવસ રહી કરી અને પરિવારને અને સમગ્ર સમાજને ખબર પડે છે કે આને પોલીસમાં છોકરો અને છોકરી હાજર કરવામાં આવ્યા છે. જ્યારે એના લગ્ન સંબંધિત ડોક્યુમેન્ટ રેકર્ડ જોયા ત્યારે આપણે જાણ પડી કે મહારાષ્ટ્રના કાયદા મુજબ કમસે કમ ત્યાં કને ત્રણ મહિનાથી વધુ દિવસ વસવાટ કરતા હોય તો જ ત્યાં કને લગ્ન કરી શકે, પરંતુ ખોટા અને ઉપજાઉ કાઢેલા રેકર્ડ ઊભા કરીને કે જેનામાં કોઈક આધાર કાર્ડમાં નામમાં ફેરફાર હોય અને એ આધાર કાર્ડ જ્યારે અપલોડ થયો એનામાં ફેરફાર હોય, એવા અલગ અલગ રેકર્ડ ઊભા કરી અને ત્યાં કને જે કોર્ટમાં મેરેજ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે એ તદ્દન ખોટું અને ગેરવ્યાજબી અને સમાજને ગુમરાહ કરનારું આ આખું રેકર્ડ અને ષડયંત્ર કરવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા આજે ત્રણ દિવસથી એનો પરિવાર કલેક્ટર કચેરીની સામે એક ન્યાયની આશા સાથે, અપેક્ષા સાથે કે કમસે કમ બીજું કાંઈ નહીં તો અમારી દીકરીનું મોઢું જોવા પોલીસ આપે, પરંતુ ગુજરાતની ડાયમંડ ડાયનામિક કહેવાતી પોલીસ કે ગમે એવા ચમરબંધીને ગમે ત્યાંથી ગોતી શકતી હોય, પરંતુ આ કિસ્સામાં આ કિસ્સામાં હજી સુધી એને કોઈ પણ જાતનું નેટવર્ક મળ્યા વગર એ છોકરી હજી સુધી પોતાના રીતે જ પોલીસમાં પ્રોટેક્શન લઈ કરીને ત્યાં કને ક્યારે હાજર થયા અને હાજર થયા છે કે નથી એ પણ ખબર નથી. પોલીસ એમ કહે છે કે અમારી પાસે હાજર થઈ ગયા છે. ત્યારે એક જ માંગ લઈ કરીને કે અમારી દીકરી જીવતી છે કે મરી ગઈ છે અથવા તો ક્યાં છે, એના પરિવારની અને સમગ્ર કચ્છની જનતાને, સમગ્ર કચ્છની હિન્દુ સમાજને એક જ માંગ છે કે અમારી દીકરીનો માત્ર મોઢું બતાવવામાં આવે, પરંતુ હજી સુધી પોલીસે એનો મોઢો પણ બતાવવા દીધો નથી. ત્યારે આજે આપના સૌના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે જ્યાં સુધી દીકરીનો મોઢો બતાવવામાં નહીં આવે, જ્યાં સુધી પશ્ચિમ કચ્છ પોલીસ એને અમારી સમક્ષ હાજર નહીં કરવામાં આવે, ત્યાં સુધી આજે અમે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને આવેદનપત્ર રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને આપણે લખ્યું છે, પણ જિલ્લા કલેક્ટરને એસપીના મારફતે આપણે એમને આપશું. પરંતુ રેલી, આવેદનપત્ર આપી અને આ વિષય અહીંયા પૂરો નથી થતો. જો આનો સાંજ સુધીમાં હજી સુધી પણ કોઈ પણ અગર દીકરીનો અત્તો પત્તો નહીં મળે તો કાલથી આ પરિવાર પોલીસ જિલ્લા કલેક્ટરની સામે ભૂખ હડતાળ ઉપર બેસશે અને એની તમામે તમામ જવાબદારી આ રાજ્યના અને જિલ્લાના વહીવટી તંત્રની રહેશે. આ સંદર્ભે જ્યારે આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે સમાજના સૌ વરિષ્ઠ આગેવાનોનો, સર્વ સમાજના આગેવાનોનો અમે અમારા દીકરીને ન્યાય માટે, એના પરિવાર માટે આપ સૌ આવ્યા છો ત્યારે અમે સૌ અખિલ કચ્છ મેઘવાળ સમાજ વતી આપ સૌ સમાજના આગેવાનોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને
લવ જેહાદનો જે આ વિષય છે, જે રીતે નરેશભાઈએ કહ્યું કે ચાર તારીખે દીકરી આજે ઇકરમ નામનો વ્યક્તિ છે એ લઈ જાય છે. ચાર તારીખે મુંબઈ એ બાય એર ફ્લાઇટમાં એ પહોંચી જાય છે અને ચાર તારીખે એના લગ્નની નોંધણી પણ થઈ જાય છે. એના પછી એને હાઈકોર્ટમાંથી મહારાષ્ટ્રમાં પ્રોટેક્શન મળે છે. આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આની પાછળ કોઈ એક વ્યક્તિ નથી, આની પાછળ એક સુનિયોજિત વ્યવસ્થા ચાલી રહી છે, જે ક્યાંક ને ક્યાંક હિન્દુ બહેન દીકરીઓને ફસાવવા માટે, એમનું ધર્માંતરણ કરાવવા માટે અને આ રીતે લલચાવી ફોસલાવી અને જે રીતે દીકરીનું અપહરણ થાય છે, આ ખરેખર નિંદનીય બાબત છે. આ કોઈ એક પરિવારનો વિષય નથી, આ કોઈ એક સમાજનો વિષય નથી. આખા કચ્છને તમે જોશો તો મહિનામાં આવા દસ થી બાર બનાવો બને છે જેમાં હિન્દુ દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. તો આપના માધ્યમથી પોલીસવાળાને જે રીતે નરેશભાઈએ કીધું, સ્પષ્ટ વાત છે, એક મહિના સુધી પ્રશાસને શું કર્યું? એવી રીતે એ વ્યક્તિ પાસે કયો પાવર છે કે એને સત્તર અઢાર દિવસમાં એને પોલીસ પ્રોટેક્શન મળી જાય છે અને કચ્છની પોલીસ સૂતી રહે છે? ત્યારે આવા ગંભીર બાબતો, આવા ગંભીર વિષયોમાં પોલીસે પણ તકેદારી રાખવાની જરૂર છે. આ રીતે આપ બધા જ આજે ભેગા થયા છો ત્યારે બધાનો સમય કિંમતી છે. દીકરીના ઘરવાળા જે પરિવારજનો છે એ ધરણા ઉપર બેઠા છે તો એ નવરા નથી. ક્યારે કોઈ વ્યક્તિ ધરણા ઉપર બેસે છે? જ્યારે પ્રશાસન નિષ્ફળ જાય છે ત્યારે જ કોઈ વ્યક્તિ આંદોલન કરે છે કે ધરણા ઉપર બેસે. ત્યારે આપ સૌને અહીંથી કહેવા માંગીશ કે આ વિષય ઉપર હવે જાગવાની ખૂબ જ જરૂરત છે. હવે સૂતા જ નહીં ચાલે. આપણી વચ્ચે ભેદભાવ હશે, આપણી વચ્ચે ક્યાંક વૈચારિક સમાનતા નહીં હોય, પણ જ્યારે આવા વિષયો હોય, જ્યારે દીકરીના વિષય હોય, ત્યારે આપણે ખરેખર સમસ્ત હિન્દુ સમાજ એકજૂટ બની એક અવાજથી આવા બનાવોને વખોડી નાખવા જોઈએ અને પોલીસ પ્રશાસન પાસેથી માંગ કરવી જોઈએ કે કોઈ પણ સમાજની દીકરી હોય, જો આવી રીતે કોઈ વિધર્મી એને ભગાડી જતો હોય, એનું ધર્માંતરણ કરાવતો હોય, તો ખરેખર પોલીસ એવી વ્યવસ્થા ઊભી કરે કે વિધિન એક બે દિવસમાં દીકરી પાછી આવે. નકર જો આ રીતે હિન્દુ સમાજની દીકરીઓ જતી રહેશે, એને ભગાડી જવામાં આવશે અને જો આપણે ચૂપ રહેશું તો આ એક લઈ ગયો છે, કાલે બીજો હિંમત કરશે. એટલે આ મુદ્દે શાંત રહેવાનું નથી. હિન્દુ યુવા સંગઠન અને સમસ્ત હિન્દુ સમાજ પીડિત પરિવાર સાથે છે, એમાં કોઈ પ્રશ્ન નથી. અને તન મન ધનથી સહકાર પૂરો મળશે. સમાજના જે આગેવાનો જે રીતે કહેશે એ રીતે અમે સાથે રહેશું. અને આ લડાઈને જ્યાર સુધી દીકરી પાછી ના આવે, આપણે બધા એક જૂથ થઈ અને લડવાની છે. અને આ જે લવ જેહાદી રાક્ષસ છે એની વિરુદ્ધ હિન્દુ સમાજે એકજૂટ થઈ અને એને ખતમ કરવાનો છે. એ જ આજના દિવસે આપ બધાને મારે કહેવાનું છે. જય શ્રી રામ, ધર્માજા.
જ્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આપણા મેઘવાળ સમાજમાં લગભગ લગભગ બે મહિને કે ત્રણ મહિને આવા બનાવો બની રહ્યા છે અને આવા બનાવો જ્યારે બની રહ્યા છે ત્યારે આના પાછળ જવાબદાર કોણ છે? સૌપ્રથમ તો જવાબદાર જે તે પરિવાર પણ હોય છે અને ક્યાંક ને ક્યાંક આપણો છોકરો અને છોકરી એ ક્યાં જાય છે, ક્યાં નથી જતા, એવું અઠવાડિયામાં તમે એનો ફોન પર ચેકઅપ કરો એટલે આવા ઘટનાઓ ન ઘટે. પણ જ્યારે આપણી મહેશ સંપ્રદાયની દીકરી જે એને આપણે કંગણ ભરીએ છીએ એ બીજી કોઈ જ્ઞાતિમાં લગ્ન કરી શકતી નથી, કારણ કે આ એક ધર્મ ઉપર પ્રહાર છે, સમાજ ઉપર પ્રહાર છે. અને જ્યાં સુધી આ દીકરી પાછી નહીં આવે ત્યાં સુધી અખિલ કચ્છ મહેશ્વરી મેઘવાળ આ પરિવાર સાથે છે અને રહેશે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
બહુ ગંભીર હે. સાથે સાથે પોલીસ પ્રશાસન જી પણ ગચ વॾी ભૂલ आहे કે કોઈ પણ બનાવ બને त इन जे માવતરે खे પહેલાં જાણ કરણી ખપે અને અहिड़ा બનાવ ન બને इन લાइ करे પોલીસ પ્રશાસન खे इन मथे मनोमंथन न पण एक्शन मोड में अचिणो खपे। पर हिन मुद्दे खे ख़ासि महेश्वरी समाज न અઢારે વર્ણ इनखे વખોડે અને અॼु સમર્થન में સાથે રહ્યા આહિનિ, તેની જો અખિલ કચ્છ મહેશ્વરી સમાજ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે થા. અને આગેવાન મળે જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી પાણ મળે સાથે મળી અને હિન ઝુંબેશ કે સફળતાપૂર્વક પાર પુજાયું અहिड़ी આઉં આ મણી અॻિયાं અપીલ કરિયાં થો. અને સાથે સાથે કે હી हिकिड़ो બનાવ न आहे, દરેક તાલુકે में આગેવાને કે પણ પાણ खे સતર્ક રહેણો પવંદો ઉલા કે હી બનાવ બને કેર था કે જॾહિં પાણ હિન પુઠિયાં જાગૃત ન આહિयूं. અને જે અમુક જે અવારું તત્વ આહિનિ એની કે પૂરેપૂરો ॿાहिरां સમર્થન મિલે થો. કચ્છ में ધર્મ પરિવર્તન थियणो ખપે, इन जी બદલે રાજ્ય બહાર ધર્મ પરિવર્તન थिए थो, इहे पण हिकिड़ो મુદ્દો અગત્ય जो आहे. અને ઇનકે પુઠિયાં કયું એજન્સિयूं લॻેલિयूं આહિનિ અને કેરु સમર્થન કરિયनि थियूं, ઇનકે ખરે અર્થ में પાણ મિળે ॼણા વખોड़ियूं था અને એની કે પુઠિયાં પાણ પૂરી રીતે તાકતથી લડાઈ કરીંદાસીં અને इन મુદ્દે સુધી પહોંચંદાસીં કે હી हिकिड़ो ષડયંત્ર એતિરો વॾો आहे કે એજ્યુકેટેડ પાંજી છોકરીयूं આહિનિ, એની કે ટાર્ગેટ કરે અને ई લગન जी લાલચ ॾेई અને એની જો પુઠિયાં રિઝલ્ટ પૂરો અચે થો, એ દીકરીઓ ॼાણંદી હૂંદિयूं। इन લાइ करे पंहिंजी દીકરી સમજી અને પાણ મિड़े ॼણા हिन લડાઈ में અને हिन જે પણ ઝુંબેશ आहे इन में ખરે અર્થ में પાણ સફળ વઞો અहिड़ी આઉં મિણી खे अपील કરિયાં થો। સાથે સાથે પ્રશાસન खे પણ પાણ આહ્વાન કર્યું કે પ્રશાસન ॿીહर અहिड़ी કॾहिं ભૂલ ન કરે। પોલીસ તંત્ર જે વॾી ભૂલ કરે ઇનખે પાણ સાંખી નહીં गिनो। અને કલેક્ટર સાહેબ खे પણ હી જ રજૂઆત કંદાસીં કે જો કદાચ દીકરી ભॼી વઈ आहे કે ભજાડે ભજાઈ में આવી आहे त इन जो ખરે અર્થ में इन जो નિવેદન માવતરે जी સમક્ષ ॾिયणो ખપે અને આગેવાન जी સમક્ષ ॾिયणो ખપે, અहिड़ો અસાંજો पंहिंजो અભિપ્રાય आहे। એટલે પાણ હાણે મિड़े ॼણા શાંતિપૂર્વક કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ કે ઉગ્રતાથી પાણ હી નિવેદન સાથે हिकिड़ी पाण अपील कंदासीं કે અॼु ભૂલ થઈ आहे પણ ॿીહर કॾहिं પણ અहिड़ी ભૂલ અહીં કરજા ન અને હિન્દુ સમાજ કે કોઈ પણ ટાર્ગેટ ન કરે અहिड़े સમર્થન સાથે મિड़े ॼણા પાણ ભેગા મિલી અને રેલી સ્વરૂપે પાણ આવેદનપત્ર ॾींદાसीं અને इन जो ઠોસ इन जो નિર્ણય અચે અहिड़ी પાણ મિણીજી हिकिड़ी આવાજ आहे, એ આવાજ હંમેશા સફળતાપૂર્વક વઞે અहिड़ी આઉં મિણીજી મિણી તે આશા રખાં થો। અને પાણ અहिड़ी જ એકતા સાથે જો કદાચ સતર્ક રહંદાસીં त ही બનાવ પાયા નહીં બને। અहिड़ો હિન્દુ સમાજ में પાણ પ્રેરણાદાયી हिकिड़ो દાખલો વેરાयूं। ખુલા કે મેચ્યોર છોકરા વેંદા ત્યારે કંહિંજો હલે ન, કાયદો કાયદે जी જગ્યાએ કમ કરે, પણ हिकिड़ी પાંજે કાયદે जी ભાષા में અहिड़ો आहे કે ભાઈ જॾહિં છોકરી खे પાણ ચઓ કે બોલાए ॾियो ત્યારે इन खे ખરે અર્થ में પ્રશાસન खे બોલાए અને માવતર અને આગેવાન जी રૂએ એની જો નિવેદન गिने में અચે એ જ સચો हिकिड़ो જવાબ आहे। हिन में किते न किते कोई एजेंसी कम करे रही है, એ એજન્સી खे પાણ નાસો અને નાબૂદ કર્યું અहिड़ी આઉં अपील સાથે મુંહિંજી વાણી खे વિરામ ॾિયાં થો।
સમાચાર અજ જોકો આ છેલ્લો મેણું દી થયો પાલો દાન પોઠિયા ખરી રીતે જો કોઈ ભણાવે એ સરી ષડયંત્ર હે. તે એડવોકેટ પણ હું એની કે ખબર હે, મહારાષ્ટ્ર કે અંદર અગર પાંકે કોઈ પણ મેરેજ કહેણું હોય તો યા કી પણ હોય તો એના કરે ત્રે મહિના લા કરે ભાડા કરાર કેણા ખપે. અગર ભાડા કરાર ત્રે મહિના નતો હોય તો અહીં કિતે પણ એના લગન નતા થી નોંધણી એ મહારાષ્ટ્ર સરકાર ને ત્રે કોર્ટ में તારીખું અચે થયું નેવું ॾींहुं તારીખું અચે में જોડાજો તો જ્યાં મેરેજ થઈએ તો જાકે કોઈ બંદોબસ્ત મિલે. મગર હી કરો ખબર હે કે કચ્છ જે અંદર નીચે લગે તો પાંચ સમાજ સોતી હે. જડે સમાજ સોતી હે તડે હેડા માડું જોકો બારાતું માડું ચોવાય ની કે જંહિંજી વિચારધારણા એની લાગે કરે કીએ ને એની કે મિડે હલે સમથલ હે, બરોબર ને? અહીં મિત્રો રીતે તો શરીર રીતે ચાહતો કે જેકો ધર્મ જે વિરોધ ને પાયો બચ્ચો જડે હલ્યો વિયો હે તડે આજ કેટલા દી થયા એની ફેમિલી હેરાન થઈ હતી. આ છેલ્લા મેણું દી આજ પાછી હેતે કડે અચણું ખપ્યો જડે એની કે ઘર વરે કે પણ અહીંયા કે અસે બચ્ચે સે કી થયો હે ગુનો ને કપા વહી રહ્યો મગર એનમે કી થયો હે એટલા કરે પાકે આખો હિન્દુ સમાજ સનાતન ધર્મ એકડો થીણું ખપતો અને પાકે જાગૃત થઈ બિયાર બનાવ ન બને. હી બની ગયો હે, બિયાર બનાવ ન બનણું ખપે. એટલા કરે પાકે અન્યા પણ કી કહેણું હૂંદો પાકે કદાચ આખે ગુજરાત में ભારત में જતે જતે પાઈ સમાજ વસે હતી પોતે કદાચ આવેદન પત્ર ॾियणो હૂંદો તો પા ઈ પણ ॾिबो ને કદાચ આખે કચ્છ જે અંદર ધરણા કહેણી હૂંદી હરેક મામલેદાર ઓફિસ સામે કહેબો અहिड़ो સાથ સરકાર ॾिबो ને મિણી જો સમર્થન હે ને હંમેશા સમર્થન હૂંદો. આગળ પણ પા કાલ કોર થીતો પરિયા કોર થયો એટલે પાંકે ભેરો રહેણું હે. એટલા કરે જય જય મતિયા દેવ સાથ સરકાર દિયા.
ઉપસ્થિત સર્વે આગેવાનો, માતૃશક્તિ, હું વાતો વાતોને દોહરાવીશ નહીં. શ્રી નરેશભાઈએ અને શ્રી રઘુવીરસિંહે જે વાત કરી એમાંથી માત્ર બે વાતો હું તમને ફરી એક પ્રશ્ન રૂપે અને એક માગણી રૂપે કહેવા અને યાદ કરાવવા માટે પ્રયાસ કરીશ. પેલું નરેશભાઈએ કીધું કે ચાર તારીખે જે દીકરી ગઈ એ દીકરીને વીસ એકવીસ વર્ષ સુધી એના માતા પિતાએ પાળી પોષી અને મોટી કરી, તો એનું મોઢું જોવાનો અધિકાર એ મા બાપને છે કે નહીં? હા કે ના?
છે ને છે.
એ દીકરીનું મોઢું જોવા માટે કોઈ કાયદો ના પાડી શકે કે નહીં?
ના પાડી.
તો એક એ દીકરીનું મોઢું જોવાનો અધિકાર એ ભાઈ શ્રી નરેશભાઈએ પ્રદેશ પ્રમુખશ્રીએ માગણી કરી, એ દ્રઢતાપૂર્વક આપણે રજૂઆત કરીએ કે દીકરીનું મોઢું જોવાનો હક છે એ પરિવારને મળવો જોઈએ. બીજી વાત રઘુવીરસિંહજીએ કીધી કે આ એક સુનિયોજિત ષડયંત્ર છે, તો આમાં કોઈને શંકા છે કે નહીં?
સો ટકા.
આ ષડયંત્ર બાબતે કોઈ હજી અસ્પષ્ટ છે?
નહીં નહીં, સો ટકા.
ચાર તારીખે બે તારીખે દીકરી જાય અને ચાર તારીખ સુધીમાં તમામ એના કાયદાકીય ડોક્યુમેન્ટ પુરવાર થઈ જતા હોય એ મુંબઈની અંદર, તો આ શું દર્શાવે છે? તો આ ઘટનાઓ ઉપરથી તમારે મારે આપણે બધાએ એક પ્રકારના લડતના મંડાણ, આજે મંડાણા મંડાણા પૂજ્ય બાબા સાહેબની પ્રતિમાની હાજરીમાં એમની એમના આશીર્વાદથી આપણે બધા અહીંયા મળ્યા છીએ. તો આ લડાઈ છે એ અંજામ સુધી પહોંચે અને દીકરી કેમ ન આવે? આપણી દીકરી છે ભાઈ, આપણે લઈ આવવા માટે નિર્ધાર કરશું તો તંત્રએ પણ સંવેદનશીલ બનવું પડશે, એમને પણ આપણી માગણીને માનવી પડશે. બસ એ જ આશા અને અપેક્ષા સાથે હું મારી વાતને પૂરી કરું છું. સમાજ આખો સાથે છે, બધા એક છીએ.
અને નેક બની અને બધા પ્રયત્ન કરીએ અને આપણી આવી ઘટનાઓ જે થઈ છે એ બધી જ ઘટનાઓની એક ડોક્યુમેન્ટરી બનાવી અને વ્યાપક સ્તરે આપણી દીકરીઓ આવા ષડયંત્રનો શિકાર ના બને એ જ બધા પાસે અપેક્ષા છે અને એ કામની દિશામાં આપણે આગળ વધવું જોઈએ.
ઘોડે લલચાઈ ફોસલાઈને અપહરણ કરે અને કાયદેજી વિરુદ્ધ જઈને અન્ય સ્ટેટમાં લગ્ન કરેલે અહીં, ત્યારે સમગ્ર કચ્છજી દલિત સમાજ એકડી જૂથ થઈ અને એકડો એડો મેસેજ એનો કે ભવિષ્યમાં એડા કોઈ પણ નરાધમ પાંજી દીકરી સાથે આંખ ઊંચી કરજી પણ હિંમત ન કરીએ. એટલે મહેશ્વરી સમાજના ભાઈ નરેશભાઈ, કિશોરભાઈ અને પીડિત પરિવાર સાથે અસાંજો સમગ્ર સમાજ પરિવાર જોડાયેલો હોય.